સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓ અને સંકલન સમિતિની બેઠક છે તે નિષ્ફળ નીવડી છે. બેઠક બાદ ભાજપના નેતાઓ કમલમ ખાતે પહોંચ્યા. બેઠક અંગે સંગઠન મહામંત્રી રત્નાકરજીને રિપોર્ટ કરવામાં આવ્યો છે. સંકલન સમિતિએ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજાએ સંગઠન મહામંત્રીને બ્રીફ કર્યા છે. આઈ કે જાડેજા, બળવંતસિંહ રાજપૂતે સંગઠન મહામંત્રીને બ્રીફ કર્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા જયેશ ફોન લાઈન પર છે. જયેશ, ક્ષત્રિય સમાજ અને ભાજપ સંગઠનની જે બેઠક મળી હતી અને ત્યારબાદ હજુ પણ આ બેઠક નિષ્ફળ નીવડી છે, બ્રીફ પણ કરવામાં આવ્યું છે રત્નાકરજીને, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી ભાજપના ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે તે ગઈકાલે સી આર પાટીલ સાથે બેઠક કરી હતી ને ત્યાર બેઠક બાદ સંકલન સમિતિ સાથે છે તે બેઠક કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો કે સમાજના લોકોને, આગેવાનોને સમજાવવામાં આવશે. તે હેતુથી આજે ભાજપના જે ક્ષત્રિય સમાજના નેતાઓ છે તેમણે બપોરે સંકલન સમિતિ છે ક્ષત્રિય સમાજની તેમની સાથે બેઠક કરી હતી, પરંતુ એ બેઠકમાં કોઈ નિષ્કર્ષ છે તે નહોતું આવ્યું અને બેઠક છે તે નિષ્ફળ ગઈ હતી, કારણ કે જે આગેવાનો છે સમાજના તેમણે કહ્યું હતું કે અમારે રૂપાલાની ઉમેદવારી રદ થાય એ જ માંગ છે અને એ માંગ ન સંતોષાય તો એના સિવાય કોઈ બાબતે સમાધાન છે તે નહીં કરવામાં આવે. એટલે એ બેઠક બાદ તમામ જે રિપોર્ટ છે તે સોંપવા માટે પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બળવંતસિંહ રાજપૂત અને આઈ કે જાડેજા છે તે કમલમ પહોંચ્યા હતા અને કમલમ ખાતે જે સંગઠન મહામંત્રી છે રત્નાકરજી તેમને છે સમગ્ર મિટિંગમાં જે ચર્ચા થઈ તે વિગતો છે તેમને આપવામાં આવી છે. એટલે આ રિપોર્ટના આધારે હવે સંગઠન મહામંત્રી છે એ રિપોર્ટ દિલ્હી કરશે અને દિલ્હી રિપોર્ટ કર્યા બાદ હવે હાઈકમાન્ડ છે ભાજપનું દિલ્હી હાઈકમાન્ડ તે નક્કી કરશે કે રૂપાલાની જે ઉમેદવારી બદલાવવી કે ના બદલાવવી, ક્ષત્રિય સમાજની જે માંગ છે તેને સ્વીકારવી કે નહીં. એ રિપોર્ટ છે આજે રાત સુધીમાં દિલ્હી પહોંચશે, એટલા માટે થઈ અને આ રિપોર્ટ છે હવે સંગઠન મહામંત્રી જે બેઠકમાંથી આઉટપુટ આવ્યું છે એ બેઠકનું આઉટપુટ દિલ્હી સુધી સંગઠન મહામંત્રી પહોંચાડશે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર જાણકારી માટે.